અને દુનિયાને કહું છું, દુનિયાને ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત અનાજ, શાકભાજી અને ફળફળાદી, દુનિયાને કહું છું, તમે એવું પકવો કે તમે માગો એ ભાવ તમને મળે, તમે માગો એ ભાવ તમને મળે. મારા મનમાં સમાજની મોનોપોલી કરવા માટે કંઈક આર્થિક સંપન્ન થવું પડશે, તો તમે આવા ટાવર ઊભા કરી શકશો. આપણે જીપીએસસીની વાત કરીએ છીએ, યુપીએસસીની વાત કરીએ છીએ, બધા સમાજ, નામ નથી બોલતો પણ બધા સમાજ, એકવાર બોલ્યો હું, બધા સમાજ સેંકડો ને હજારોની સંખ્યામાં, સેંકડો ને હજારોની સંખ્યામાં આ જીપીએસસી, યુપીએસસી માટે આયોજનબદ્ધ રીતે, એમને મેફેજા નહીં, આયોજનબદ્ધ રીતે આવા ટાવર ઊભા કરીને જે આપી શકે એની પાસેથી ફી લે છે, નથી આપી શકે એને દત્તક લેનારાની સંખ્યા વધારે હોય છે, દીકરીઓની સંખ્યા ઓછી હોય છે. પીએસ બોલી ગયા અહીંયા કે પૈસા નથી, એના અનુસંધાનમાં એમણે પેલી ફાંકીની વાત કરી. આપણે હરીફાઈમાં ઊભા રહેવું છે, હરીફાઈ કરવી છે, જનૂનથી કરવી છે. આપણી પાસે હવે માતાજી દયાથી 20 વર્ષ પહેલાં જે આપણે હતા એના કરતાં we are better. આપણે ચોક્કસ. તો મને એક પંક્તિ યાદ આવે છે, દેશ હમે દેતા હૈ સબ કુછ. સવારથી સાંજ સુધી આપણે જે કંઈ રિસોર્સિસનો ઉપયોગ કરીએ છીએ તો એ દેશ આપે છે. દેશ હમે દેતા હૈ સબ કુછ, હમ ભી કુછ દેના શીખે, હમ ભી કુછ દેના શીખે. સમાજને આપીએ ને ભાઈ, દેશને કંઈ ના આપીએ તો સમાજને આપીએ. એટલે મેં થોડો સુધારો કર્યો છે, દેશ હમે દેતા હૈ સબ કુછ એની જગ્યાએ સમાજ હમે દેતા હૈ સબ કુછ, હમ ભી કુછ દેના શીખે. આપણે ચિંતા નથી કરતા, પણ 1932માં આપણા વડવાઓએ ચિંતા કરેલી, 1932માં. હવે 2-5 વર્ષ પછી તમારે સેન્ચુરી ઉજવવાની આવશે. એની